નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 માર્ચ 2024. જોઈએ આજના સમાચાર.
Powered by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, powered by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
સુરતમાં છાપરાભાઠા વિસ્તારમાં 29 વર્ષની મહિલાની હત્યાની કબૂલાત તેના જ પતિએ આપી. 10 વર્ષ લગ્ન જીવનને થયા હતા. પત્ની ગમતી ન હતી તેથી બનાવને અંજામ આપ્યો. સુરતના છાપરાભાઠા વિસ્તારમાં એક 29 વર્ષીય મહિલાનું બાથરૂમમાં રહસ્યમય મોત નીપજ્યું હતું. પતિ દ્વારા જ તેણીની હત્યા કરવામાં આવી હોવાની પિયર પક્ષે આશંકા વ્યક્ત કરી હતી, જેના પગલે પોલીસ દ્વારા પેનલ પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું. દરમિયાન પોલીસે પતિની પૂછપરછ કરતા ભાંગી પડ્યો હતો અને પત્નીની હત્યા કર્યાની કબૂલાત કરી હતી, જેમાં ઝપાઝપી અને ગળું દબાવ્યા બાદ બોથડ પદાર્થથી હત્યા કર્યાની પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે. મળતી માહિતી પ્રમાણે સુરતના છાપરાભાઠા વિસ્તારમાં આવેલી અરિહંત પાર્ક સોસાયટીમાં મૂળ રાજસ્થાનની 29 વર્ષીય માયાબેન ઘનશ્યામભાઈ કુમાવત પરિવાર સાથે રહેતી હતી. પરિવારમાં પતિ અને એક દીકરો છે. માયાબેનના ઘનશ્યામભાઈ સાથે 10 વર્ષ પહેલા લગ્ન થયા હતા. તેમના લગ્ન જીવનમાં એક 6 વર્ષનો દીકરો છે. પતિ કેકની દુકાન ચલાવીને પરિવારનું ગુજરાન ચલાવે છે. માયાબેનના પતિ સહિતના સાસરિયાઓ સાથે અણબનાવના પગલે છેલ્લા 3 વર્ષથી પિતા સાથે રાજસ્થાન ખાતે રહેતી હતી. 3 દિવસ પહેલા જ પતિ માયાને લઈને સુરત આવ્યો હતો. ગત રોજ પોતાના ઘરના બાથરૂમમાં પગ લપસી જતા પડી જવાથી તેમને માથાના પાછળના ભાગે ઈજા થતાં લોહી નીકળવા લાગ્યું હતું અને તે બેભાન થઈ ગઈ હતી. તેનો પતિ ઘરે આવ્યો ત્યારે પત્નીને બેભાન હાલતમાં બાથરૂમમાં પડેલી જોઈ તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા. માયાબેનના પરિવાર દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા, જેથી પતિની પૂછપરછ હાથ ધરવામાં આવી હતી, જેમાં તેણે પત્નીની હત્યા કરી હોવાની કબૂલાત આપી હતી. પેનલ પોસ્ટમોર્ટમમાં પણ ઝપાઝપી, ગળું દબાવવાનો પ્રયાસ અને ત્યારબાદ બોથડ પદાર્થથી હત્યા કરવામાં આવી હોવાનું પ્રાથમિક સામે આવ્યું છે. વધુમાં જણાવ્યું હતું કે ઘનશ્યામ અને માયા વચ્ચે અણબનાવ રહેતા હતા. ઘનશ્યામને માયા પસંદ ન હતી.
માયાબેનના પરિવારના જણાવ્યા પ્રમાણે ઘનશ્યામનું અન્ય કોઈ સ્ત્રી સાથે પણ અફેર હોવાની શંકા હતી. હાલ તો ઘનશ્યામની સામે હત્યાનો ગુનો દાખલ કરીને વધુ પૂછપરછ કરવામાં આવી રહી છે. જો કે હત્યાનું ચોક્કસ કારણ હજુ મળ્યું નથી.
કે ભાઈ બાથરૂમમાં પડી ગઈ છે અને એમના વાગ્યું છે અને એટલે બાથરૂમમાં પડવાથી આવી રીતે નહીં વાગતો અને અમને શંકા છે એમનો મર્ડર થયો છે.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના 8 વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ 2012માં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને 2024માં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી 20,000થી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number 9909602928. Tina house, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch. દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.